ઓલપાડના સરસગામ નજીક આવેલ ઐતિહાસિક એવા સિધ્ધનાથ મહાદેવ મંદિરે કેદારનાથ થીમ પર ભવ્ય ડેકોરેશન કરાયું. પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે શિવ ભક્તો શિવમય બની અનોખી ભક્તિ કરતા હોય છે. ત્યારે શ્રાવણમાં શિવ ભક્તો મંદિરોમાં જઈ દર્શન કરી ધન્યતા મેળવતા હોય છે. ત્યારે વિવિધ શિવાલયોમાં મંદિરો દ્વારા શિવાલયમાં વિવિધ ડેકોરેશન કરતા હોય છે. ત્યારે ઓલપાડ તાલુકાના સિધ્ધનાથ મહાદેવ મંદિરે પણ ભક્તો માટે શ્રાવણ મહિનામાં અનેક પ્રકારના ડેકોરેશન કરતા આવ્યા છે. ત્યારે આ રવિવારે પણ શ્રાવણ મહિનામાં હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે. ત્યારે આજે રવિવારે સિધ્ધનાથ મહાદેવ મંદિરના ગર્ભગૃહમાં કેદારનાથ થીમ પર ભવ્ય ડેકોરેશન કરવામાં આવ્યું હતું. ત્યારે રવિવારથી જ મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો શિવજીના દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે. જેમાં ખાસ કરીને કેદારનાથની આબેહૂબ શણગાર કર્યો હોય ભક્તોએ જાણે ઓલપાડના સિધ્ધનાથ મહાદેવ મંદિરમાં કેદારનાથ મંદિરના દર્શન કર્યા હોય તેવો અનુભવ કર્યો હતો.